ભડિયાદ ખાતે પીર શહીદ હઝરત મહેમૂદ શાહ બુખારી દાદાના ઉર્સ પ્રસંગે બુધવારે સાંજે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સહિત ભાજપના આગેવાનોએ ચાદર ચડાવી કોમી સદભાવનાનો સંદેશ આપ્યો હતો. આ પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સહિત ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભીએ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને દરગાહ શરીફમાં મજાર ઉપર ચાદર ચડાવી કોમી એકતા અને સદભાવનાનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે ગુજરાત રાજ્ય હજ કમિટીના ચેરમેન ઇકબાલ સૈયદ, ગુજરાત પ્રદેશ ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રીઓ નાહિદ કાઝી અને જૈનુલ અંસારી ઉપરાંત ધોળકા મુસ્લિમ અગ્રણીઓ માજીદ મિયા મલેક, જુનેદ દિવાન, નાજુદ્દીન મલેક, હઝીરભાઈ રાજકમલ, કાળુભાઈ મુનાવાર પઠાણ, ધોળકા નગરપાલિકાના કાઉન્સિલર સમીરભાઈ મંસૂરી, ધોળકા શહેર ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ સાકિર મિયા મલેક, ઇમ્તિયાઝભાઈ રાધનપુરી, જાવેદભાઈ રાધનપુરી, મુસરતભાઈ રાધનપુરી વગેરે હાજર રહ્યા હતા. ઇદ્રીસ શેખ, ધોળકા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.